Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortest ના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, તાજેતરમાં ગુજરાતમાં હેમફેસ્ટ ઇન્ડિયા કન્વેન્શનની કેટલામી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી તેત્રીસ. પ્રશ્ન નંબર બે, ગુજરાતમાં હેમફેસ્ટ ઇન્ડિયા કન્વેન્શન કયા સ્થળે યોજાયું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સાયન્સ સિટી. પ્રશ્ન નંબર ત્રણ, રેટ હોલ માઇનિંગ પર કોના દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી એનજીટી. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી સિલ્કયારા ટનલ ભારતમાં કયા રાજ્યમાં આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તરાખંડ. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી દર વર્ષે બે ફેબ્રુઆરીના રોજ નીચેનામાંથી કયો દિવસ મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ વિશ્વ આર્દ્રભૂમિ દિવસ. પ્રશ્ન નંબર છ, અંતરિમ બજેટ બે હજાર ચોવીસ પચીસમાં ભારતીય રેલવે માટે કેટલા નવા કોરિડોર બનાવવાની ઘોષણા કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ. પ્રશ્ન નંબર સાત, ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મડા અભ્યાસ વાયુ શક્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી જેસલમેર, રાજસ્થાન. પ્રશ્ન નંબર આઠ, તાજેતરમાં ભારતીય નૌસેનાએ કયા વર્ષને નૌસેના નાગરિક વર્ષ ઘોષિત કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બે હજાર ચોવીસ. પ્રશ્ન નંબર નવ, તાજેતરમાં કયા રાજ્યમાં કાલા કલા ઇગ્નાર સ્પોટ કીટ પહેલ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી તામિલનાડુ. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી પેરિસ ઓલિમ્પિક રમત બે હજાર ચોવીસ માટે ભારતના મશાલ વાહક તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અભિનવ બિંદ્રા. પ્રશ્ન નંબર અગિયાર, તાજેતરમાં કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કુલ કેટલા રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સુડતાલીસ પોઈન્ટ પાસઠ લાખ કરોડ રૂપિયા. પ્રશ્ન નંબર બાર, દર વર્ષે ભારતીય તટરક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પહેલી ફેબ્રુઆરી. પ્રશ્ન નંબર તેર, તાજેતરમાં છઠ્ઠો ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ચોવીસમાં કયા રાજ્યને સૌથી વધુ મેડલ જીત્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર ચૌદ, તાજેતરમાં ભારતીય સેનાની પ્રથમ મહિલા સુબેદાર કોણ બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પ્રતિ રજક. પ્રશ્ન નંબર પંદર, વિશ્વ આંતરધાર્મિક સદભાવ સપ્તાહ ક્યારે મનાવવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ એકથી સાત ફેબ્રુઆરી. પ્રશ્ન નંબર સોળ, તાજેતરમાં ઉત્તરાખંડ હાઈકોર્ટની પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ કોણ બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઋતુ બાડરી. પ્રશ્ન નંબર સત્તર, ઓનલાઈન ગેમિંગ માટે સ્વસ્થ વાતાવરણ બનાવવા માટે કયા રાજ્યની સરકારે ડિજિટલ ડિટોક્સ પહેલ શરૂ કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કર્ણાટક. પ્રશ્ન નંબર અઢાર, તાજેતરમાં કઈ વિશ્વવિદ્યાલયે માનવ ડીએનએ બેંકની સ્થાપના કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી બનારસ હિન્દુ યુનિવર્સિટી. પ્રશ્ન નંબર ઓગણીસ, તાજેતરમાં પીએમ મોદીએ કઈ જગ્યાએ કોમનવેલ્થ અર્ટાની અને સોલિસિટર જનરલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, નવી દિલ્હી. પ્રશ્ન નંબર વીસ, તાજેતરમાં કયા પ્રસિદ્ધ તામિલ અભિનેતાએ તામિલગા વેટ્રી કઝાંગમ નામની રાજકીય પાર્ટીનું ગઠન કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, વિજય. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.